દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો બોડેલીની નર્મદા મેન કેનાલ પર હિટ એન્ડ રનની ઘટના, મહિલાનું મોત. મળતી વિગત મુજબ આજરોજ રવિવારે વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં વાવડી ગામેથી લગ્ન પ્રસંગ પતાવી વડોદરા જવા નીકળેલ બાઇક સવાર દંપતીને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા મહિલાનું મોત થયું છે. અકસ્માતમાં ભોગ બનનાર જયંતિભાઈ તથા પત્ની ચંદ્રિકાબેન પાવીજેતપુર તાલુકાના કોસુમ તળાવ ગામના રહેવાસી છે. જેઓ વાવડી ગામે લગ્નમાં આવ્યા હતા અને નોકરી હોવાના કારણે તેઓ વડોદરા જવા નીકળ્યા હતા. જ્યારે બોડેલીની નર્મદા કેનલ પર અજાણ્યા વાહન ચાલકે તેઓને અડફેટે લેતા બાઇક સવાર દંપતી ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમાં ચંદ્રિકાબેનનું એકસો આઠમાં જ મોત થયું છે. ત્યારે જયંતિભાઈને વડોદરા એસએસજીમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ અંગેની ફરિયાદ બોડેલી પોલીસ મથકે નોંધાઈ છે અને પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે.